દક્ષિણ ગુજરાતમાં ચોમાસું લંબાતા પોંકના પાકને પણ અસર થઈ હતી. તેનો નકારાત્મક પ્રભાવ પોંકના ભાવ પર જોવા મળી રહ્યો છે. Bharuch જીલ્લામાં ગત વર્ષ કરતા આ વર્ષે પોંકનો ભાવ બમણો થઈ ગયો છે.
દક્ષિણ ગુજરાત તથા મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં શિયાળામાં પોંકનું મોટા પાયે વેચાણ થતું હોય છે. Bharuch જિલ્લામાં કમોસમી વરસાદ અને પૂરની અસરના કારણે આ વર્ષે પોંકના ઉત્પાદન પર મોટી અસર થઈ છે. ત્યારે પાક ઓછો અને ભાવ વધારા સામે ખેડૂતો સહિત પોંક રસિકોમાં નિરાશા સાંપડી છે. દર વર્ષે જે પોંકની કિંમત પાંચસો રૂપિયા પ્રતિ કિલો હતી તે આજે એક હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાય છે. આથી પોંક રસિકોમાં પણ નિરાશા જોવા મળી રહી છે.
ખેડૂતોને ચાર હજાર પાંત્રીસો લગીનો ભાવ મળેલો છે. અતિવૃષ્ટિના કારણે કેટલા ખેડૂતો બનાવી નથી શક્યા, જેના બનાવ્યો તેને આ ફેરી હારામાં હારો ભાવ મળેલો છે, જેથી કરીને આજે માર્કેટની અંદર હજારથી બારસો રૂપિયે ભાવનો કિલોનો ભાવ વેચાય છે.
Bharuch જિલ્લામાં પાછોતરા વરસાદના કારણે જ્યાં મુખ્ય વરસાદમાં પોંકની વાવણી થાય છે તે મોડી થઈ હતી અને ઘણા ખરા ખેડૂતોએ વાવણી કરવાનું પણ ટાળ્યું હતું. આ કારણોસર જે વીસ કિલો વાવણી કરવાનો ભાવ રૂપિયા પંદરસો હતું તે વધી અને ચાર હજાર જેટલો થયો છે. જો કે હવે પોંકનું ઉત્પાદન કરતા અનેક ખેડૂતોને ફાયદો થશે તેમ તેઓ જણાવી રહ્યા છે. પરંતુ આ તરફ વાવણી ખરીદીનો ભાવ વધવાથી પોંકનો કિલોનો ભાવ પણ આસમાને પહોંચ્યો છે.
ભરૂચ આવી એટલે પોક તો સાંભળે જ આપણે. પોક ખાવા માટે ઊભું રહેવું જ પડે. સમથિંગ દર વખતની જોઈને પાંચસો થી છસો રૂપિયા કિલો પોકનો ભાવ હોય છે. આ વખતે સમથિંગ હજાર થી અગિયારસો રૂપિયા કિલો છે ભાવ. એટલે આમ થોડું કહી શકીએ તો વ્યાજબી નહીં કહી શકાય, પણ આપણે પોક ખાવા માટે તો ઊભું રહેવું જ પડે છે.
શિયાળામાં ત્રણ મહિના સુધી પોંકનું વેચાણ થતું રહે છે. ફેબ્રુઆરી સુધી પોંકના સ્ટોલ જોવા મળે છે. શિયાળાના અંત સમયમાં પોંકના ભાવ ઘટતા હોય છે, પરંતુ આ વખતે હજુ પણ પોંકના ભાવ આસમાને જોવા મળી રહ્યા છે. આથી પોંક ખાનાર પ્રેમીઓના ખિસ્સા પર ભાર વધી જતા તેઓ નિરાશ થઈ રહ્યા છે. Nilesh Tailor, G S T V, Bharuch.